ગળદી તો ચેક કરો, વેટિંગમાં બધા ઊભા રહે. અને આ મોટો આમાં તાજી તાજી બે રહ્યા. ગાઈસ, જય શ્રી રામ, જય માતાજી. ફર્સ્ટ ઓફ ઓલ બધાને I hope બધાને ઉત્તરાયણનો વ્યવસ્થિત હારી જઈએ છીએ, સુખ શાંતિ જઈએ છીએ. તો ઉત્તરાયણ પતી ગઈ છે આપણો બધાને કમ્પ્લીટલી. તો નેક્સ્ટ આપણો વિડીયો એક તો અપલોડ વચ્ચે નહોતો કર્યો, પણ હવે ઉત્તરાયણનો અને વાસી ઉત્તરાયણનો ભેગો ઉત્તરાયણનો આજે વિડીયો અપલોડ કરશું. અને એના રાતે હું એડવેન્ચર અમે કર્યું ને Visnagar માં, એ તો બહુ ખતરનાક રહ્યું, તો જોવાનું ભૂલશો નહીં. આપણો વિડીયો અંદર અમે એડ કરી દઈએ છીએ પાર્ટ 2માં, તો જોજો, મજા આવશે. જતી રહી પણ આ તમાકુમાં બીજા બધા જે જે દોયડી પોથરણી છે ને આ બધી એ હવે ભેગી કરવી પડશે. રસ્તા ઉપરના બધી જોન તે પડી એ બધી, જેમ કે પગમાં ભરવાની ને તો પાછા પગ તોડી નાખશે. ઉત્તરાયણમાં જે જે જલસા કરાય એ બધું દોયડી વધેલી હોય ને એને તો કોકની બોધી કેટલી બધી આ દોયડી બધી એ ભેગી કરવી જરૂરી છે, ને કે પગ તોડી નાખે. હજી હજી બકા બકા આવે તો આટલું કરવું જ જરૂરી છે. એવું કરીશું બધું તો દોયડી ચલો ભેગું કરીએ. તો આટલી વેણી છે, હજી તો આ બધી કેટલી પડી.
બસ માર ખાય તો છેલ્લી.
શેમાં આવું? અરે એવું બીજી બનાવે શેમાં અલગ?
તારા અલગ બનાવે છે. એ એની રીતે બનાવતા તાર ખાજે પર.
અમાર જુદામાં જુદું છે.
ના, મારે તો અમારે ખાવી નહીં મેળા.
ના. નહીં, તાર બે લીધા પાસે તો ચાલતા એ 50 રૂપિયા મજા જા.
50 રૂપિયા આલ્યા મેં, 50 રૂપિયા વાત કરે છે તે.
10 રૂપિયા અમાયા છે, 40 રૂપિયા મજા.
હા, તો 10 રૂપિયા દે મને, 10 રૂપિયાની અમારે આલો, 50 પેલા ખાઈ લે.
બે આમ ભેગી કાઢ દેવાની.
હો. લે માં સાકવી હોય તો મને ખાહે.
મન ચીમચી આપજો. બસ અમાર બે વન.
ચીમચી પેલી રહી.
કેટલી લાવ્યો તું લે તું?
10.
10 રૂપિયા કેટલી?
પછી પેલા
10ની
લે ટોટિયા.
ખાઈ
એક 10ની.
ને બધાને લે મારે.
હાલ ના થોડું આમાં પેલા તપેલું હાલ સાકર.
લઈ લે ગમે તે.
એકદમ કોરી કઈ ના આવી.
રસ્સાવાળી મેગી.
ના આવી જ છે ને.
થાળી કાઢું. હા.
ઓ મને હતું હતું
ના.
કોક લેતા કતો ચાલશે અમને.
થાળી કાઢું, થાળી.
તાળી કા બગાડે છે?
ના, થાળી ફટ દઈને ઠરી જાય.
આજે કોકમાં બીજી કાઢ લે, આ તો બધી થોડી ખવા.
તે તો ખાઈ હોય એટલી કાઢવાની. આમાં પતી જાય છે એટલી છે રૂંદો છે.
મેં કહેવા મેં ખાધી હતી.
ચાલો.
હા, ઉભો.
અરે પેલું તો જાડું કઈ આવ્યું હતું.
એને પોણી પાણી.
પાણી બળી ગયું તું બધું શાક.
પોણી વાળી હોય ને થોડી તો સારી લાગે.
રંજીને વળી પોણી નાખીને ખાલી
શું જરા હવે બોલાવજો.
સમજ્યો છે કે સમજ્યો છે? હા.
મેગી મેગી આવું ના ખવાય બસ હો બધા. મેગી શોખ શોખ જ બસ.
ચમચી લેતા જો કી બાટી.
અલે સમજી લેતા ગઈ.
મેગી ખાઈ હોય તો એટલે પોણી વાળી કીએ.
સમજ્યો.
નૂડલ્સ મજા આવે પણ વધારે ના ખવાય. શોખ શોખ હોય તો ચાલ વળી. એ તો
શું મસ્ત લાગે જો ખારી. આ
સમજ્યો લાવવાની ક્યાંથી કે
ચમચીઓ લેતા ખાઈ હોય તો. શા રાવાળી.
હા, લેતા ચાલશે. લાય ચમચીને બમચી ડાયરેક્ટ ખાઈ લેવાની ચમચીઓ વાત
હાથમાં શું કઈ નાખશે?
આમ કરી.
આવો તો.
મત નહીં આવે. હું તો કંચી ના આવડે મોદક.
ચલો ગાઈસ, ખાઈ લઈએ પહેલા. શું આ તૂટી જાય છે બધી?
ભાગી દીધી નહીં એ પછી લોબુ લોબુ નહીં ગમતું.
ભાગી ના દેવાય. આ લોટ જ આવે ત્યારે હનું આવે તો
લોટ.
આનો લોટ આવે.
મેદાન ના ખબર નહીં.
ચલો ગાઈસ, તો આપણે જવું છે. બધા જે ત્રણ પતંગ આટલામાંથી બધા ભાઈઓ હેપીમાં નક્કી કરી છે દાળબાટી. તો Visnagar હેપીમાં જવાનું છે દાળબાટી ખાવા. લગભગ 25 જણા જેવા હશે. ડાલામાં બેસી અહીંથી Visnagar જવાનું છે. ચલો મળીએ તાણ સીધા Visnagar.
એ સાયલેન્ટ.
અંદર બાર
આઈ તો ગમન આઈ જો. કોઈ કુછ નહીં બોલેગા.
તો ગાઈસ બેજો રે, બેજો બેજો,
આજ તો ગમન બદલે આલા બેટર બેટર બદલી નાખ્યું ગમન ને. ચોખ્ખું જ ચાલે ગામડે મસ્ત. મગા એટલા જ હલતો ના. બે તું તાર આડો ઊંઘી જા તાર એમ નહીં.
ઊંઘી જા.
તો ગાઈસ હા બરાબર.
ચલો ચલો જવા દે.
સરો લાવો સરો સરો પેલો લોખંડ નો. હે લુડો રમી ભાઈ આટલા રમી.
ચલો ગાઈસ, અમે ઉપડી ગયા છીએ હવે દાળબાટી ખાવા માટે.
આ બધા રણ મેદાનમાં આવી ગયા બધા જે ખાવા હોય. હા, 400 રૂપિયા પીઝા, જીએસટી બીએસટી બધું કાપે.
તો ગાઈસ, હેપીમાં જ્યાં હતા પણ ત્યાં પણ ખાવાનું બંધ છે અને પાર્સલ ચાલુ છે અને ગળદી એટલી બધી છે ને, એ બધા હલવાણા ખાધા વગરના બજારના મોઢા આમ રેકડાઈ ગયો છે. જો જો એ ગળદી, પાર્સલ ચાલુ છે, જગ્યા જ નહીં. હું કેવું ભગત? હા, દાળ બાટી હો પેલો નો ઘર રમતા આવવાનું. ગાય બધું પેકો પેક છે ને આ ભૂસા ટાટ બધા એવા રખડે છે ને મોઢા જોઈ જોઈ. હવે આટલા જ આગળ આણશે એટલા જ હીરા. ગળદી તો ચેક કરો, વેટિંગમાં બધા ઉભા રહે અને આ મોટો આમાં તાજી તાજી બેહી રહ્યા છે. હા,
આ બાજુ જતા રહેજો. દેવ આ બાજુ આવતો ને.
ચલો ગાઈસ, બે ગયા છીએ હવે. તો ચલો ગાઈસ, હવે ત્યાં પ્રોબ્લેમ જેવો થયો કે ચાર બાટો હાલતા હતા અને સાસ નતા હાલતા. ના, ચાર બાટાએ સાસ હાલતા હતા અને પાંચ બાટાએ સાસ નતા હાલતા. અને ભૂસા એવા બધા થયા ને, અને કોઈ ડુંગળી બુંગળી તો હાલે ના, તો પાછા ત્યાંથી પડી મેલી અને હેડ્યા છીએ રઘુવંશી ચોક છે, તો હેડ્યા છીએ. અરે અલ્લા તારે અલ્લા તા બધા તે આઈ જ ગયા હોય, એ ના સહન કરીએ કે.
એટલે તો ઉભા આ ખાતા નહીં એક જોવું ગળી તારે બે બે રાઈ ગયો એટલે.
ફાઇનલી પાછા ફરીથી બે ગયા છીએ. ફરતા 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 હવે પાછું ઘર જળી છે. હું ગમવા આવી ગયા
કા કેવો લાગે છે જબરદસ્ત.
તો બીજા આવું કરે છે.
અરે ઓલે ના ના, જોતો હોય.
ના ના, હાલ ચાલ લઈ ને પાછું.
અરે તો ઉભા વળી.
અરે હું યાર તું યાર, અરે આટલું જ. ચલો ગાઈસ, હવે ફાઇનલી અમે ખાઈ લઈએ બરોબર. અને હન સીધો બ્લોગ બંધ રહેશે, કારણ કે હવે બોલવાની તાકાત નહીં આપણામાં. ખાઈ લઈએ. વાગ્યા છે 10. આ બધા ના પાડે પણ તોય આપણા બનાવીએ છીએ. વાગ્યા છે 10, ફર્યા ફર્યા મત થઈ ગયું છે.
પેલા મોં લેજે યાર, એટલે ખબર પડે.
8 વાગ્યાના 10 વાગ્યા છે ખા. ચલો ખાઈ લઈએ બરાબર.